જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ 12 કોમર્સની અંદર એકાઉન્ટ વિષયમાં ચેપ્ટર નંબર 5 ભાગીદારનો પ્રવેશ આપણે સ્ટાર્ટ કર્યું છે બાળકો, જેમાં આજે હું સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું પાઘડીની ગણતરી. તો બાળકો, પહેલાં ત્રણ લેક્ચરની અંદર બેઝિક આપણે નવું નફા નુકસાનનું પ્રમાણ, ભોગનું એટલે કે ત્યાગનું પ્રમાણ અને કઈ રીતે બાળકો ભાગીદારનો ભાગ, નવો ભાગ જૂનો ભાગ ગણાય એને લગતા નાના દાખલા જોયા બાળકો, ભાગીદારીના પ્રવેશની થિયરી જોઈ બાળકો. આજે આપણે એનો બીજો સૌથી અગત્યનો મુદ્દો જોવા જઈ રહ્યા છે, પાઘડીની ગણતરી. તો જ્યારે કોઈ ભાગીદાર બાળકો ભાગીદારી પેઢીમાં પ્રવેશ કરે છે ત્યારે એને મૂડી જોડે પાઘડી પણ લાવવાની હોય છે. તો જ્યારે નવો ભાગીદાર પાઘડી લાવે તો એને પાઘડીનું પ્રીમિયમ પાઘડીના પ્રીમિયમ ખાતે લખવામાં આવે છે. તો બાળકો, જ્યારે જ્યારે નવો ભાગીદાર પાઘડી લાવશે ત્યારે નવી પાઘડી જૂના ભાગીદારો ત્યાગના પ્રમાણમાં પોતાના ખાતે લઈ જશે. તો એની આમનોંધ બાળકો મેઇન 8 માર્કના દાખલામાં સમજતા પહેલાં થોડાક નાના દાખલા પ્રેક્ટિસ કરીશું. આજે આપણે લેવા જઈએ છીએ પ્રશ્ન 4 ટેક્સ્ટબુકનો દાખલા નંબર 1, જેનો પેજ નંબર છે બાળકો 205. ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર 205 ગુજરાત બોર્ડમાં ખોલી શકો છો બાળકો. મેં દાખલાની રકમ એ ટૂંકમાં લખેલી છે. ચાલો રકમમાં ધ્યાન બાળકો. એ અને બી 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તો સૌ પ્રથમ બાળકો અહીંયા જૂના ભાગીદારો છે, એક એક લાઈન લખતા જઈએ છે. જૂના ભાગીદારો એ અને બી, અને જૂનું પ્રમાણ એમનું થશે બાળકો 3:2. ઓકે, ચાલો બાળકો આગળ વધીએ. એના પછી સી ને 1/5 ભાગ આપવાની શરતે દાખલ કર્યો. 2 નંબરમાં સી નવો ભાગીદાર, નવો ભાગીદારનો ભાગ કેટલો છે? 1/5 ભાગ. આગળ વધીએ. સી મૂડી તરીકે 80,000 રોકડા લાવે છે. 3 નંબરમાં સી 80,000 રોકડ લાવે છે. આગળ સીને તેના ભાગની પ્રમાણસર પાઘડી એ બીને અંગત રીતે આપે છે. 4 નંબરમાં સી પાઘડી એ અને બીને અંગત આપે છે. અને છેલ્લો પોઈન્ટ બાળકો, સીના પ્રવેશ કરતા પહેલા એના બીના ચોપડે, ઓકે, એ બીના ચોપડે જૂની પાઘડી રૂપિયા 25,000 છે. એટલે આ પાઘડી પાકા સર્વેમાં છે એવું કહી શકાય. હવે બાળકો અલગ અલગ નોંધ શીખવાડું છું. આમ નોંધ લખવા માટે બાળકો આપણે એનું ફોર્મેટ ફોલો કરીએ છીએ. વિગત, એના પછી બાળકો લઈશું ખાતા વહી પાના નંબર, એના પછી ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. અને સેમ ફોર્મેટ બાળકો આ બાજુ બી કન્ટિન્યુ કરીશું. વિગત, ખાપા, એના પછી ઉધાર અને લઈશું બાળકો જમા. તો આ રીતે બાળકો હું તમને મેઇન દાખલાની શરૂઆત પહેલાં એવી અલગ અલગ પરિસ્થિતિ બાળકો પાઘડીની ગણતરી શીખવાડવા જઈ રહ્યો છું બાળકો. ચાલો સૌ પ્રથમ બાળકો એક નંબરમાં આપણે લઈશું સી ભાગીદાર 80,000 રોકડ લાવે છે. એક નંબર સી મૂડી પેટે 80,000 રોકડ લાવે ત્યારે, હવે સી 80,000 રોકડા લાવશે તો શું આમનોંધ કરશો બાળકો? ધંધામાં રોકડ આવશે, સી આપનાર છે, આપનારને જમા કરો તો એની આમનોંધ થશે બાળકો રોકડ આવશે, રોકડ ખાતે ઉધાર 80,000 રૂપિયા. અને થોડુંક નાનું કરી દઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, રોકડ ખાતે ઉધાર 80,000 તે સીના મૂડી ખાતે જમા, આપનારને જમા કરો 80,000. આ થઈ બાળકો આપની પહેલી આમ નોંધ, જ્યારે સી મૂડી પેટે 80,000 રોકડા લાવે. બે નંબરમાં બાળકો સીનો ભાગ આપ્યો, સી પાઘડી અંગત આપે છે. જ્યારે નવો ભાગીદાર અંગત પાઘડી આપે ત્યારે તેની કોઈ નોંધ હિસાબમાં ન થાય. This is very very important. તો જ્યારે કોઈ ભાગીદાર બાળકો જૂના ભાગીદારોના અંગત પાઘડી આપે છે તો એની હિસાબમાં બાળકો કોઈ નોંધ થશે નહીં, કોઈ થોડુંક છૂટું લખીએ છીએ, નોંધ નહીં થાય. આ રીતે બાળકો એનું આપણે નોંધ પૂરી કરીશું. અને ત્રીજો વ્યવહાર એબીના ચોપડે જૂની પાઘડી 50,000 છે, તો ત્રણ નંબરમાં પાકા સરવૈયા કે ચોપડે પાઘડી જૂના ભાગીદારો ખાતે માંડીવાળી. તો જ્યારે બાળકો જૂની પાઘડી પાકા સરવૈયામાં આપી હોય, પાઘડીની હંમેશા ઉધાર બકડી, માંડીવાળો પાઘડી ખાતે જમા થશે. પાઘડી કોને આપવાની છે? જૂના ભાગીદાર, લેનારને ઉધારો નિયમ. તો એની આમનોંધ થશે બાળકો એના મૂડી ખાતે ઉધાર, બીના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. હવે જૂની પાઘડી કેટલી છે બાળકો? તો જૂની પાઘડી આપી છે 25,000. એની વચ્ચે જૂનું પ્રમાણ કેટલું છે બાળકો? તો જૂનું નફા નુકસાનનું પ્રમાણ 3:2 છે. જેવા 25,000ને વિદ્યાર્થી મિત્રો 3:2માં વેચશો 15,000, 10,000 અને અહીંયા આવશે 25,000. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ત્રણ અલગ અલગ મુદ્દા શીખવાડ્યા. કોઈ ભાગીદાર રોકડ લાવે, નવો ભાગીદાર રોકડ ખાતે ઉધાર, ભાગીદાર ખાતે જમા, અંગત પાઘડી આપે કોઈ નોંધ નહીં. પાકા સરવૈયાની પાઘડી માંડીવાળો હંમેશા જૂના ભાગીદારો ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આ પહેલો દાખલો આખો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન પર જોઈ શકો છો સેમ પ્રશ્ન 4માં નાનો દાખલો, દાખલા નંબર 2 બાળકો, જેમાં બે જ લાઈન છે બાળકો, જેનો આપણે અમલ કરવાનો છે. એ અને બી એક પેઢીના ભાગીદાર છે. સીને એક ચતુર્થાંશ પેઢીમાં ભાગ આપવા માટે દાખલ કર્યો. સી મૂડી પેટે 80,000 અને તેના ભાગની પ્રમાણસર પાઘડી રોકડમાં લાવે છે. પેઢીનું પાઘડીનું મૂલ્ય 1 લાખ રૂપિયા છે. તો સૌ પ્રથમ બાળકો એક નંબરમાં એ અને બી એ લોકોનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી, ન આપ્યું હોય તો હંમેશા 1:1 લેવું. ચાલો બે નંબરમાં સી મૂડી પેટે રૂપિયા 80,000 લાવે છે. ઓકે, અને સીની પાઘડી શોધવી પડશે. સીની પાઘડી બરાબર કુલ પાઘડી 1 લાખ ગુણ્યા સીનો ભાગ 1/4 સીનો ભાગ, જેવો ગુણાકાર કરશો બાળકો I think 25,000 રૂપિયા આવશે. યસ બાળકો. હવે બાળકો અહીંયા આપણે બે અલગ અલગ નોંધ કરવાની છે. સી મૂડી પેટે રોકડા લાવે છે અને સીના ભાગની પાઘડીની નોંધ કરવાની છે બાળકો, બરાબર છે. હવે હંમેશા નવી પાઘડી યાદ રાખજો, હંમેશા નવા ભાગીદારની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વહેંચાય. હવે જ્યારે ત્યાગનું પ્રમાણ ન આપ્યું બાળકો, નવું પ્રમાણ ના આપે, નવું પ્રમાણ બી નથી, ત્યાગનું પ્રમાણ નથી, તો જૂનું પ્રમાણ બરાબર ત્યાગનું પ્રમાણ ગણવું 1:1. હવે બાળકો આમનોંધ માટે ફરી ફોર્મેટ બનાવી દઉં છું બાળકો. વિગત, ખાપા, ઉધાર અને જમા. ફરી વિગત, ખાપા, ઉધાર અને જમા. ઓકે, ચાલો બાળકો સૌથી પહેલી નોંધ કરીએ બાળકો. બને ત્યાં સુધી અલગ અલગ નોંધ કરાવું છું, પછી કમ્બાઈન કરાવીશ. એક નંબરમાં સી મૂડી પેટે 80,000 રોકડા લાવ્યા. બોલો, સી મૂડી પેટે રોકડા લાવ્યા તો પહેલાં એની શું આમ નોંધ હશે બાળકો? 80,000 રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, સી આપનાર છે, આપનાર ખાતે જમા, રોકડ ખાતે ઉધાર 80,000, તે સીના મૂડી ખાતે, સીના મૂડી ખાતે 80,000.
2 નંબરમાં બાળકો સી પાઘડી રૂપિયા 25,000 રોકડમાં લાવે. હવે સીના ભાગની પાઘડી રોકડમાં આવે તો બાળકો ફરી રોકડ આવશે. રોકડ ખાતે ઉધાર 25,000, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા 25,000. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મેં પાઘડી અને મૂડીની બંનેની અલગ અલગ નોંધ કરી છે બાળકો. હવે ખરેખર આ બંનેની ભેગી નોંધ કરવી હોય બાળકો તો અથવા એક કમ્બાઈન નોંધ થઈ શકે છે. રોકડ લાવે છે, રોકડ ખાતે ઉધાર, ટોટલ કરી દો 80 વત્તા 25 1,05,000. તે સીના મૂડી ખાતે 80,000 અને તે પાઘડીના પ્રીમિયમ ખાતે 25,000. તો આ રીતે બાળકો ઓપ્શનમાં આપણે સંયુક્ત નોંધ કરવી હોય તો પણ કરી શકો છો. હવે બાળકો 3 નંબરમાં નવા ભાગીદારની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે ફાળવી. ઓકે, તો હવે બાળકો જે પાઘડી આવી છે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા કર્યું, તો હવે શું કરશો? પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર રકમ 25,000, તે કોને આપીશું? તે એના, એ અને બી છે, એના મૂડી ખાતે, તે બીના મૂડી ખાતે. ટોટલ પાઘડી 25,000 છે બાળકો. ત્યાગનું પ્રમાણ આપેલું છે, એની જગ્યાએ જૂનું પ્રમાણ લઈશું બાળકો, 1:1 જેવું વાંચશો 12,500 12,500. આ થઈ બાળકો પાઘડીની રકમ નવા ભાગીદારો જૂના ભાગીદારો વચ્ચે ફાળવણી, જૂના ભાગીદારો વચ્ચે ફાળવી એવું કહી શકાય. તો બાળકો મેઇન યાદ રાખવાનું છે, જ્યારે પાકા સર્વેમાં પાઘડી આપી હોય તો સીધી પાઘડી જૂના ભાગીદારના મૂડી ખાતે જૂના પ્રમાણમાં ફાળવવાની. જ્યારે બાળકો નવી ભાગીદાર પાઘડી લઈને આવે ત્યારે એ પાઘડી જૂના ભાગીદારો ખાતે એમના ત્યાગના પ્રમાણમાં ફાળવવાની છે. એની આમનો થશે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારો ખાતે જમા. તો બાળકો I hope તમને ખ્યાલ આવે છે. પહેલાં બે દાખલાનો ઉપયોગ બાળકો અલગ અલગ મેં મોટા દાખલામાં આમનોંધ તરીકે કરીશું ત્યારે વધારે સમજાશે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો બંને દાખલા નોંધી લો. વિદ્યાર્થી મિત્રો હવે બોર્ડ ઉપર જોઈ શકો છો આપ દાખલા નંબર 3 બાળકો, જેની બાજુમાં ઉદાહરણ 12 કરવાનું છે. આ પ્રશ્ન 4માં જ છે બાળકો. નજર બોર્ડ ઉપર, એ અને બી 2:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ફરી બાળકો એક એક વિગત લખું છું. એ અને બી એમનું જૂનું પ્રમાણ આપ્યું બાળકો 2:3. સીને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો. 2 નંબરમાં સી નવી પાઘડી અને મૂડી. પાઘડી લઈને આવે છે બાળકો 40,000 અને મૂડી લઈને આવે છે I think 60,000 લાવે છે. ઓકે, આગળ વધીએ. સીના પ્રવેશ વખતે એ ને બીના પાકા સરવૈયામાં 3 નંબરમાં જૂના પાકા સરવૈયામાં ચોપડે પાઘડી રૂપિયા 30,000 છે. અને 4 નંબરમાં બાળકો સૌથી અગત્યનો મુદ્દો છે નવું નફા નુકસાનનું પ્રમાણ એ, બી અને સી 3:5:2 છે. હવે બાળકો આનો જવાબ સ્ટાર્ટ કરીએ છીએ. સૌ પ્રથમ બાળકો આમનોંધ માટે હું ક્રમ નથી બદલતો, એનો એ જ ક્રમ રાખું છું. સૌથી પહેલાં બાળકો ફોર્મેટ નથી લેતા. 1 નંબરમાં જૂના પાકા સરવૈયાની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના નફા નુકસાનના પ્રમાણમાં ફાળવી. તો સૌથી પહેલાં જૂની પાઘડી 30,000 છે બાળકો. પાઘડીની ઉધાર બાકી હોય એની આમનોંધ કરવી હોય તો પાઘડી ખાતે જમા થશે, જૂના ભાગીદાર લેના છે, જૂના ભાગીદાર ખાતે ઉધાર, એના મૂડી ખાતે ઉધાર, બીના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. હવે જૂની પાઘડી કેટલી છે બાળકો? 30,000 અને જૂનું નફા નુકસાનનું પ્રમાણ મને દેખાય છે 2:3. જેવા બાળકો 30,000ને તમે 2:3માં વહેંચશો, હું કેલ્ક્યુલેટરથી વહેંચી લઉં છું બાળકો. યસ, 2:3માં વહેંચશો તો મારા ખ્યાલથી રકમ આવશે 12,000 અને 18,000, 12,000 18,000 અને અહીં જમા થશે 30,000. હવે બાળકો નવી પાઘડી વહેંચવા માટે અને નવી મૂડી લેવા માટે તો 2 નંબરમાં પહેલાં મૂડીની નોંધ કરી શકાય. યસ બાળકો, સી મૂડી પેટે રૂપિયા 60,000 રોકડા લાવે છે. હું ફરી જોઈ લઉં બાળકો, મારી કોઈ લખવામાં ભૂલ નથી થતી ને? યસ, મૂડી પેટે 60,000 રોકડા લાવે છે. જેવો ભાગીદાર રોકડ લાવશે આમ નોંધ કરીશું, રોકડ ખાતે ઉધાર 60,000, તે સી આપનાર છે, સીના મૂડી ખાતે જમા 60,000. અને હવે બાળકો ત્રીજી નોંધ, નવી પાઘડી માટે ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ શોધવું પડશે બાળકો. હા, તો ત્યાગનું પ્રમાણ, ત્યાગનો ભાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. યસ, તો આ રીતે બાળકો આપણે ત્યાગનું પ્રમાણ શોધીશું. જૂનામાંથી નવો બાદ કરીશું. એ ભાગીદાર એનો જૂનો ભાગ છે બાળકો 2 અને જેમ 3 એટલે 2/5, બીનો છે 3/5 માઇનસ નવો ભાગ. અહીં જોઈ શકો છો બાળકો, પહેલો ભાગીદાર છે એનો 3 ભાગ છે, 3 ભાગ્યા 5 9 8 9 2 10 ભાગ્યા 10, બીજાનો છે 5 ભાગ્યા 10. જેવો બાળકો અહીં ક્રોસ ગુણાકાર કરશો અથવા છેદ સરખા કરશો તો આને 2 જોડે ગુણાકાર કરવો પડે, 2 દુ 4 માઇનસ 3 છેદમાં 5 દુ 10. અને અહીંયા બી બાળકો 2 જોડે ગુણાકાર કરીશું, 3 દુ 6 માઇનસ 5 અને નીચે કોમન 10. અહીંયા આવશે બાળકો 1 ભાગ્યા 10 અને અહીંયા પણ આવશે 1 ભાગ્યા 10. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બંને ભાગીદારનું ત્યાગનું પ્રમાણ સરખું આવ્યું છે બાળકો. હવે માત્ર ડાબુ બાજુ જે જગ્યા છે બાળકો ભૂસી હું ગણતરી કરું છું, આપ ખાસ નોંધ વિડીયો રિવર્સ કરીને કરી લેજો. તો હવે બાળકો નવી પાઘડી ટોટલ છે બાળકો I think 40,000 C લાવે છે, જે એ અને બીને ત્યાગના પ્રમાણ 1:1માં ફાળવવામાં આવશે. હવે આની નોંધ થશે બાળકો આ પ્રમાણે જોઈ લો બાળકો. સૌથી પહેલી નોંધ એમાં 3 નંબરમાં પહેલી નોંધ એ જ્યારે સી પાઘડી પેટે 40,000 રોકડ લાવે, તો રોકડ આવશે તો આપણે નોંધ કરીશું બાળકો, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર 40,000 તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. અને બીજી નોંધમાં બાળકો આ ફાળવણી ભાગીદાર ખાતે થશે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 40,000 તે એના મૂડી ખાતે જમા, તે બીના મૂડી ખાતે. કયા પ્રમાણમાં? ત્યાગનું પ્રમાણ 1:1. જેવા 40,000 ફાળવશો બાળકો 20,000 20,000 રૂપિયા ફાળવાશે. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો, ઘણો જ લાંબો દાખલો છે, કોઈ ભૂલ હોય તો ખબર પડે. એકદમ સાચો છે બાળકો. તો આ થયો પરીક્ષામાં પૂછાય એવો દાખલો બાળકો. જ્યારે નવું પ્રમાણ આપ્યું હોય અને જૂનું પ્રમાણ આપ્યું હોય તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો બોર્ડ ઉપર કઈ રીતે મેં ત્યાગનું પ્રમાણ ગણ્યું છે. વિડીયો પોઝ કરી બાળકો, પ્રશ્ન 4 એની અંદર દાખલા નંબર 3 લખી લો અને જોડે ઉદાહરણ બાર ઘરે હોમવર્કમાં કરશો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ પ્રશ્ન નંબર 4માં દાખલા નંબર 7 બાળકો, જે બોર્ડ ઉપર લખેલો છે આપ જોઈ શકો છો બાળકો. આ દાખલા નંબર 7ની બાજુમાં કોઈ રેફરન્સ નથી બાળકો, નજર બોર્ડ ઉપર. બી અને સી એક પેઢીના ભાગીદારો છે. બે ભાગીદાર આપ્યા બાળકો, બી અને સી. ડીને નવા ભાગીદાર તરીકે પેઢીમાં દાખલ કર્યો છે. ડી મૂડી પેટે રૂપિયા 50,000 અને પાઘડી પેટે 20,000માંથી માત્ર 14,000 રોકડ લાવે છે બાળકો. અને પાઘડી અંગેની જરૂરી આમનોંધ કરવાની છે. દરેક દાખલામાં બાળકો સૂચના નથી આપી, પણ આપણે પાઘડીની અને મૂડીની આમનોંધ કરવાની છે. તો જ્યારે નવો ભાગીદાર પાઘડીનો અમુક ભાગ રોકડમાં ન લાવે એવું કહી શકાય. તો સૌપ્રથમ બાળકો 1 નંબરમાં બી અને સી ભાગીદારનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ, કોઈ સૂચના ના આપી હોય બાળકો તો સરખે ભાગે લઈશું. એમનું ત્યાગનું પ્રમાણ પણ નથી આપ્યું, તો ત્યાગના પ્રમાણ માટે જૂનું પ્રમાણ જોઈએ, નવું પ્રમાણ જોઈએ. બંને ન આપ્યું હોય તો ત્યાગનું પ્રમાણ પણ બાળકો આપણે એક જેમ એક સમજીશું. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, 3 નંબરમાં ડી મૂડી પેટે 50,000 રોકડ લાવે છે. તો સૌ પ્રથમ બાળકો મૂડી પેટે 50,000 લાવે એની નોંધ કરીશું. એકદમ સહેલી છે, રોકડ આવે ધંધામાં, આમ નોંધ કરીશું રોકડ ખાતે ઉધાર 50,000, તે ડીના મૂડી ખાતે જમા 50,000. હવે બાળકો બીજી આમ નોંધ કરીશું 2 નંબરમાં, જ્યારે ડી પાઘડી પેટે 14,000 રોકડ લાવે. હવે પાઘડી પેટે રોકડ લાવે બાળકો, 20માંથી 14 જ લાવે છે, તો આપણે આમ નોંધ કરીશું રોકડ આવે, રોકડ ખાતે ઉધાર 14,000, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. નવી પાઘડી માટે પ્રીમિયમ શબ્દ વપરાય છે બાળકો. હવે 3 નંબરની આમ નોંધ જોજો બાળકો, જ્યારે નવી પાઘડી જૂના ભાગીદારો ખાતે ત્યાગના પ્રમાણમાં લઈ ગયા. તો હવે બાળકો જૂના ભાગીદાર કોણ છે બાળકો? તો જૂના ભાગીદાર છે બી અને સી. તો રેગ્યુલર આમ નોંધ આવી થશે બાળકો, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 14,000, તે બીના મૂડી ખાતે જમા, તે સીના મૂડી ખાતે જમા. હવે બાળકો આપણે 14,000 રૂપિયા મૂડીના પ્રમાણમાં વહેંચત, પણ આ ભાઈ જોઈ શકો છો 6,000 રૂપિયા પાઘડી પેટે લાવ્યા નથી. 20માંથી 14,000 રોકડા લાવ્યા, 6,000 નથી લાવ્યા. તો જ્યારે કોઈ નવો ભાગીદાર બાળકો 6,000 રૂપિયા જેવી પાઘડીની રકમ અથવા પૂરી પાઘડી ન લાવે તો એના મૂડી ખાતે તે રકમ વસૂલ કરવામાં આવે. તો અહીં બાળકો આમનોંધમાં ટ્રસ્ટ છે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર એ ડીના મૂડી ખાતેથી વસૂલ કરવામાં આવશે. ડીના મૂડી ખાતે ઉધાર 6,000. કઈ રીતે બાળકો? તો 20,000 માઇનસ 14,000. અને હવે બાળકો બી અને સીના મૂડી ખાતે ટોટલ 20,000, ત્યાગના પ્રમાણમાં 1:1 વહેંચશો બાળકો એટલે 10,000 અને 10,000 વહેંચણી થશે. This is very very important. પાઘડીના premium ખાતે ઉધાર, ડીના મૂડી ખાતે ઉધાર, તે બીના મૂડી ખાતે, તે સીના મૂડી ખાતે. નવો મુદ્દો બાળકો, ડીના મૂડી ખાતે આપણે નહીં લાવેલ રકમ પાઘડીને લઈ ગયા એ ખૂબ અગત્યનો છે. તો વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે બોર્ડ ઉપર જોઈ શકો છો દાખલા નંબર 9 પ્રશ્ન 4માં બાળકો, જેની અંદર બાળકો બે ભાગીદાર છે જેની માહિતી આપી છે બાળકો. હવે હું તમને દાખલાની રકમ સમજાવી દઉં છું. નજર બોર્ડ ઉપર. એ અને બી 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. સીને 1/5, એક જ મિનિટ બાળકો હું ચેક કરી લઉં છું. યસ, 1/5 લખ્યું છે, થોડુંક વ્યવસ્થિત નોંધ કરીએ બાળકો. 1/5 ભાગ માટે પેઢીમાં દાખલ કર્યો. સી મૂડી પેટે 30,000 લાવે છે, પણ તેના ભાગની 10,000 પાઘડી રોકડમાં લાવતા નથી. તો હવે બાળકો આની અસર જોઈશું. સૌપ્રથમ એક નંબરમાં એ બી, એ અને બી એમનું જૂનું પ્રમાણ છે બાળકો 3:2. હવે જૂના પ્રમાણની સામે નવું પ્રમાણ ના આપ્યું હોય તો ત્યાગનું પ્રમાણ પણ થશે બાળકો 3:2. બે નંબરમાં સી મૂડી પેટે રૂપિયા 30,000 અને પાઘડી પેટે રૂપિયા 10,000 છે, બરાબર. સી મૂડી પેટે 30,000 લાવે છે અને પાઘડી પેટે 10,000 નથી લાવતો. હવે આની બાળકો હિસાબી અસર આપી હોય તો જગ્યા છે, ફોર્મેટ સેટ થાય છે બાળકો, તો આમનોંધ માટે ફોર્મેટ બનાવું છું. ખાપા, ઉધાર અને જમા. ચાલો ઉપર હેડિંગ આપવું હોય તો એવું કહી શકીએ બાળકો, પાઘડી અંગે જરૂરી આમ નોંધ. પહેલું હેડિંગ સી મૂડી પેટે રૂપિયા 30,000 લાવે ત્યારે. તો સી જ્યારે 30,000 લાવશે બાળકો, સીમાના ધંધામાં રોકડ આવશે, રોકડ ખાતે ઉધાર 30,000, સી આપનાર છે, સીના મૂડી ખાતે જમા 30,000. એના પછી બાળકો બે નંબરમાં, હા, સીના ભાગની પાઘડી 10,000 સી લાવતો નથી. હવે જ્યારે બાળકો કોઈ ભાગીદાર પોતાના ભાગની પાઘડી લાવે નહીં વિદ્યાર્થી મિત્રો, ત્યારે એના મૂડી ખાતામાંથી એ પાઘડીની રકમ વસૂલ કરવામાં આવે છે. તો આમનો દાવી થશે સીના મૂડી ખાતે ઉધાર, તે એના મૂડી ખાતે જમા, તે બીના મૂડી ખાતે જમા. કૌંસમાં ટોટલ પાઘડીની રકમ 10,000 અને ત્યાગનું પ્રમાણ છે 1:1. તો અહીંયા લખીશું બાળકો 10,000 રૂપિયા અને સોરી 3:2 છે, 1:1 નથી, 3:2માં 10,000ને વહેંચશો તો I think 6,000 અને 4,000 રૂપિયા આવશે. તો આ રીતે બાળકો દાખલા નંબર 9ની અંદર પાઘડીની રકમ સીના મૂડી ખાતે ઉધારી, બાકીના જૂના ભાગીદારના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં જમા થશે. તો બાળકો પાઘડીની અંદર ઘણી બધી રીતો છે બાળકો, પણ અહીંયા મેં ટ્રાય કર્યો છે કે આ લેક્ચરમાં મેક્સિમમ હું લઈ શકું છું બાળકો. બાકીના પાઘડીને લગતા મુદ્દા આવશે બાળકો, એ આપણે મોટા દાખલાની જોડે સોલ્વ કરતા રહીશું. તો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં બાળકો સફરને ઓર વધારીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.